સૌ મિત્રોને જય બાબારી. અમારા નવી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને અમારો બ્લોગ આજે આવી ગયો છે પ્લાસ્ટરમાં. અલ્પેશભાઈ જે આપણે પટ્ટી મારી રહ્યા છે, કારીગર બનાવવાની કોશિશ કરે છે અને આ દોણી મરાઈ રહી મનુજીને હાથે.
હમ.
તમે જોઈ શકો છો કેવી દોણી મરાય છે બ્લોકમાં. આ ટાઈપનું પ્લાસ્ટર કરીને દોણી મારી છે એટલે વાત થાય ફાઇનલ. અને જોરદાર પ્લાસ્ટર થઈ ગયું છે. અને આવી દિવાલમાં રિપેરિંગ કામ ચાલુ છે. જુઓ દિવાલ કેવી એકદમ ખરાબ દિવાલ થઈ ગઈ છે ખેવરી ગયેલી. અને અહીંયા પ્લાસ્ટરનું કામકાજ સુધરી જશે કમ્પ્લીટ. એટલાથી ભાગમાં લીધું કામકાજ જોરદાર.
પેલી બાજુ આવી જાય રેત આવે એ બાજુ.
દિવાલ ફાટી ગઈ છે.
પેલી બાજુ, પેલી બાજુ.
આપણે જો તમે જોઈ શકો છો આ પુલ પણ વળી ગઈ છે દિવાલ. વર્ષો જૂની દિવાલો છે, એ રિપેરિંગ થાય રહી. એટલે તમે જો પ્લાસ્ટર થશે એટલે એકદમ ટકાટક લાગશે. જોઈ શકો છો. આપા શેક નહીં છે ને?
છે
શું છે?
માલ માલ
હે માલ છે એમને. આ ભાઈ અમારે અલ્પેશભાઈ કારીગર બની જશે એટલે તમે કોન્ટ્રાક્ટર એને ઓર્ડર આલતો મોટા ભાઈ, મોટા મોટો ઓર્ડર.
મોટો મોટો નહીં,
અને તમે જો આ મારા નવા એક્ટિવા, ન્યૂ એક્ટિવા લાયા હતા. બે એક્ટિવા પડ્યા છે. એક બ્લેક ઘોડો છે અને એક થોડો જોબલી જેવો ઘોડો છે. અને આ બાજુ એટલે અમારે ભાઈ
રોકસ્ટાર બાપુ, રો રોકસ્ટાર રેત આવે છે રોકસ્ટાર.
રોકસ્ટાર રોકસ્ટાર રેતાળેરા, આ રોકસ્ટાર રેતાળેરા તમે જોઈ શકો છો. એટલે રોકસ્ટાર રેતાળો મળે એટલે વાત પટી ગઈ.
બસ એટલો દાદા પૂરું હોય.
અને આટલાથી પ્લાસ્ટર ચાલુ કર્યું હતું, બધું ખેવરી જેલું જ પ્લાસ્ટર હતું અને જોરદાર એકદમ સુધરી છે. દોણી બોણી મારીને ચકાચક તમે જોઈ શકો છો ડેરીના સામે. અને આ ધાર થોડી રિપેરિંગ કરવાની છે, એ પણ થઈ જશે. અને આ ગેલ કોઈ મિત્રોને પ્લાસ્ટર કરાવવું હોય તો આપણે પણ પ્લાસ્ટર કરી આપીશું. અને ચણતરનું કામ, ટાઇલ્સનું કામકાજ એકદમ ચકાચક થઈ જશે. હાલ કામ ચાલુ છે અમારે આ ભજણીયા વાહમાં, ભજણીયા વાહ કહેવાય, ભજણીયા વાહમાં અમારું કામકાજ ચાલુ છે. જોઈ શકો છો એકદમ જોરદાર. આપણે એકદમ અમારા બ્લોકમાં લગ્યા રહેજો, તમને બતાવીશું. આ દિવાલનું પ્લાસ્ટર થઈ જશે એટલે આખું. જય માતાજી મિત્રો, બ્લોકમાં લગ્યા રહો.
હાલો ભાઈ,
જો મોટરનું પાણી હોય તો દિવાલ ગમે એટલી વેસ્ટ ખરાબ હોય ને તો સારું પાણી પીએ. એટલે હરેક ધણીને વિનંતી કે મોટર હોય તો પ્લાસ્ટર સારું થાય. જો તમે જોઈ શકો છો અલ્પેશભાઈની રેત ઉપાડી જાય છે. અને મોટર હોય તો સારું કામ થાય, અલ્પેશ થાય જ ના થાય.
એકદમ.
હા, કેમ કે પાણી આવું પ્રેશરવાળું આવતું હોય ને જોરદાર પ્લાસ્ટર થાય, હુકાવાની સંભાવના ના રહે એટલે પ્લાસ્ટર જોરદાર થાય. એટલે કારીગર જોરદાર કામે પણ કરે. એટલે હુકાઈ જાય તો પણ કામકાજ સારું થાય નહીં. મિત્રો તમે જોઈ શકો છો અમારા બ્લોકમાં જોરદાર પાણી આવે ને અમે જોરદાર દિવાલ પાઈ રહ્યા છે. આટલી રેસ દિવાલ છે, પણ જોજો હમણાં એક કલાકમાં દિવાલ આખી ઉતરી જશે ઝડપી. બ્લોકમાં લગ્યા રહે છે મિત્રો. જોઈ શકો છો મિત્રો, પ્લાસ્ટર કરી રહ્યા છે અને એકદમ દિવાલો બધી જૂની દિવાલો છે અને એકદમ દોણીવાળું પ્લાસ્ટર કરવાનું છે. જોરદાર ટકાટક લાગશે. શેક નહીં પ્લાસ્ટર ટકાટક શેક નહીં સે શેકની શેકની કરતાં કરતાં આપણે પ્લાસ્ટરનું કામકાજ વધારી રહ્યા છે મિત્રો. એક દિવસમાં સાડા ત્રણ બ્રાસ પ્લાસ્ટર પાછળના ભાગનું ખેંચ્યું છે મિત્રો. પ્લાસ્ટરમાં જોરદાર ઝડપ છે આપણી મિત્રો. કોઈ મિત્રોને પ્લાસ્ટરનું કામકાજ ઝડપી પટાવવું હોય તો પવાજીનો કોન્ટેક્ટ કરજો મિત્રો. તમને સાંજનો હા અધારું થઈ જશે એ પણ વીડિયો બતાવીશું મિત્રો. કેટલું અધારું થઈ ગયું છે કામ કરતાં કરતાં સાડા ત્રણ બરસ એક પોરીમાં ખેંચ્યું હતું મિત્રો. તમે જોઈ શકો છો બ્લોકમાં. કામકાજ પતી ગયું છે. મહેશભાઈ આવી ગયા પાલક લેવા માટે, વળી બીજી બીજી સાઈડ પર ચાલુ રહેવાનું છે.
ઉપાડ્યા જેવા લાગતા છે. કાળા કાળા ડોમરા.
અલ્પેશભાઈ કંટાળી જાય. હા, કામ કલાક પલાંગ પટાઈ જાય પેલી દિવાલમાં.
હોશી ક્યાંની છે?
હે અપા નહીં આવે સીધી.
આ હોશિયાર મારી છે ને.
અને હવે બીજી સાઈડ પર જઈ રહ્યા છે. વીડિયો બનાવી નાખ્યો કમ્પ્લીટ, કામકાજ પટી ગયો એનો. રેડી જોઈ શકો છો, બ્લોકમાં લગ્યા રહો. અને કામકાજ આજે જો આખું પાછળની દિવાલ, આ દિવાલ, આ દિવાલ, આખી ટોટલ ટોટલ દિવાલ એક જ દિવસમાં પટાઈ નાખી છે. સાડા ચાર વર્ષ જેવું કામકાજ ખેંચી નાખ્યું છે. બે કારીગર હતા અને આ કારનું છે.
જા મેલવા અંદર ટોકન હોકો.
જોઈ શકો છો મિત્રો, લગ્યા રહો અમારા બ્લોકમાં. અને સૌ મિત્રોને જય બાબારી. આટલે અમારો બ્લોગ સમાપ્ત કરીએ છીએ. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો. જય બાબારી.